સમગ્ર રાજ્યમાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે આ પરિસ્થિતિમાં અને લોકો વરસાદી પાણીમાં ફસાઈ ગયા છે. પૂરમાં ફસાયેલા લોકોને બચાવવા તંત્રના વિવિધ વિભાગો દ્વારા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે અને આ ઓપરેશન અંતર્ગત જામનગર શહેર વિસ્તારમાં 290થી વધુ નાગરિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને સાથે 1550 નાગરિકોને સુરક્ષિત આશ્રય સ્થાનોમાં સ્થળાંતર કરાયું છે. અને જામનગર શહેરમાં પણ છેલ્લા 5 દિવસમાં 1159 મિલીમીટર જેટલો વરસાદ વરસતા શહેરના અનેક વિસ્તારો અસરગ્રસ્ત થયા છે. ત્યારે શહેરીજનોને ઓછામાં ઓછી હાલાકી પડે તેમજ જનજીવન પૂર્વવત થાય તે માટે જિલ્લા પ્રશાસન કાર્યરત છે અને હાલ સ્થળાંતરિત કરાયેલા તથા અસરગ્રસ્ત વિસ્તારના લોકોને મુશ્કેલી ન પડે તે હેતુથી 1.40 લાખ જેટલા ફૂડ પેકેટ તૈયાર કરી વિતરણ કરવામાં આવ્યા છે. અને હાલ વરસાદ બંધ થવાને કારણે શહેરમાંથી વરસાદી પાણી ઓસરતા 14 જેટલા જેસીબી અને ટ્રેક્ટરની મદદથી નીચાણવાળા વિસ્તારમાં કાદવ કિચડ દૂર કરવા સહિતની સફાઈ કામગીરી તેમજ પડી ગયેલ વૃક્ષો દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે.